નમસ્કાર દર્શક મિત્રો, આપનું સ્વાગત છે વાઇબ્સ ઓફ ઇન્ડિયામાં. હું છું ઇમરાન. આપણી સાથે જોડાયા છે હવામાન આગાહીકાર paresh goswami. પરેશભાઈ, આપનું સ્વાગત છે વાઇબ્સ ઓફ ઇન્ડિયામાં.
જી નમસ્કાર.
પરેશભાઈ, અત્યારે વરસાદી વાતાવરણ છે ને લોકોના મનમાં આ વરસાદી માહોલને લઈને અનેક પ્રકારના પ્રશ્નો જન્મી રહ્યા છે કે ભાઈ વરસાદ અત્યારે પૂરો થવા આવ્યો છે, વરસાદી મોસમ પૂરી થવા આવી છે છતાં વરસાદ પડી રહ્યો છે, તો 30 તારીખ સુધી આ વાતાવરણ કેવું રહેશે? અને ઉપરાંત અત્યારે એક મોટો તહેવાર આવી રહ્યો છે જેની તૈયારી ચારે તરફ થઈ રહી છે, લોકો અત્યારથી જ લોકોમાં થનગનાટ જોવા મળી રહ્યો છે, નવરાત્રીનો તહેવાર. તો 30 ઓક્ટોબરથી નવરાત્રી પણ શરૂ થવાની છે, તો એ દિવસો દરમિયાન પણ વાતાવરણ કેવું રહેશે એ વિશે આપ જરા વિસ્તારથી અમારા દર્શક મિત્રોને જણાવશો.
ચોક્કસથી ઇમરાનભાઈ, જોવા જઈએ તો આમ તો 2024નું ચોમાસું છે એમાં પણ ગુજરાતની અંદર નોર્મલ કરતા વધુ વરસાદ આપણે જોવા મળ્યો, એટલે 100% ઉપરના વરસાદો છે ગુજરાતની અંદર નોંધાઈ ચુક્યા છે. અને અત્યારે જોવા જઈએ તો આજે સપ્ટેમ્બર મહિનાનું છેલ્લું અઠવાડિયું ચાલી રહ્યું છે અને અત્યારે રાજ્યની અંદર એક વરસાદી માહોલ પણ અનેક વિસ્તારોની અંદર જોવા મળી રહ્યો છે. અને આ જે વરસાદ છે, આમ તો ઘણા સમયથી અમારું એક અનુમાન હતું કે સપ્ટેમ્બરના છેલ્લા અઠવાડિયામાં એક વરસાદી રાઉન્ડ આવશે, ત્યારબાદ ચોમાસાની વિદાયની શરૂઆત થશે. જે મોન્સૂન વિડ્રોલ પ્રોસેસ હોય છે એ ત્યારબાદ શરૂ થાય એક એવું ઘણા સમયથી અનુમાન હતું. એ મુજબ જોવા જઈએ તો અત્યારે બંગાળની ખાડીની એક વરસાદી સિસ્ટમ છે એ ગુજરાત ઉપર સક્રિય છે. મુખ્યત્વે જોવા જઈએ તો કાં તો અરબ સાગરમાં અથવા તો બંગાળની ખાડી, આ બંનેની જે સિસ્ટમો હોય છે એ ગુજરાતને લાભ આપતી હોય છે ને એ ચોમાસા દરમિયાન એના વરસાદો પડતા હોય છે. એ મુજબ જોવા જઈએ તો 2024ના ચોમાસાની આ છેલ્લી સિસ્ટમ આપણે ગણીને ચાલવાનું છે. આ 2024ના ચોમાસાની છેલ્લી સિસ્ટમ છે એ બંગાળની ખાડીની અંદર ડેવલપ થઈ, ત્યાંથી સાયક્લોનિક સર્ક્યુલેશન બનીને ઉત્તર પૂર્વ દિશામાં ગતિ કરી, એટલે છત્તીસગઢ, મધ્યપ્રદેશ થઈ અને અત્યારે આજે સવારથી મહારાષ્ટ્ર અને મધ્યપ્રદેશ બોર્ડર લાગુ વિસ્તાર છે આપણા ગુજરાતના, ત્યાંથી આ વરસાદની અસર ચાલુ થઈ. છેલ્લા 2 દિવસથી આમ તો એના આઉટર ક્લાઉડની હિસાબે પણ રાજ્યની અલગ અલગ વિસ્તારોમાં વરસાદ પણ જોવા મળ્યા છે. અને આજે 26 સપ્ટેમ્બરથી રાજ્યના અનેક વિસ્તારની અંદર વરસાદની તીવ્રતામાં થોડોક વધારો પણ થયો છે. અત્યારે જે આ સિસ્ટમ છે એ ખંભાતનો અખાત અને મહારાષ્ટ્ર મધ્યપ્રદેશ બોર્ડર લાગુ વિસ્તારને ઘેરેલું છે. એટલે અત્યારે જે 850 HPA લેવલે સિસ્ટમ સક્રિય છે અને 700 HPA લેવલે એક બહોળું સર્ક્યુલેશન છે. આ તમામના ભાગ હેઠળ અત્યારે રાજ્યની અંદર વરસાદ પડી રહ્યો છે. આજે પણ સૌરાષ્ટ્રના અનેક વિસ્તારોની અંદર વરસાદ નોંધાયો, દક્ષિણ ગુજરાતમાં વરસાદો નોંધાયા અને આ વરસાદી સિસ્ટમ છે એ 29-30 સપ્ટેમ્બર સુધી રાજ્યને અસર કરતા રહેશે. એટલે 29-30 સપ્ટેમ્બર સુધી આ જે સિસ્ટમ અસર કરવાની છે, આપણી ઉપરથી પસાર થવાની છે, એની અંદર મુખ્યત્વે જોવા જઈએ તો આ સિસ્ટમ છે એનો ઝુકાવ દક્ષિણ પશ્ચિમ તરફ છે અને દક્ષિણ પશ્ચિમ તરફનો ઝુકાવ છે જેને કારણે જે વિસ્તારોમાં આ વરસાદ પડશે ઇમરાનભાઈ, ત્યાં ગાજવીજ અને પવન સાથે વરસાદો પડવાના છે.
જી
આ સિસ્ટમની અંદર ગાજવીજ પણ વધારે જોવા મળશે અને જે વિસ્તારોમાં વરસાદ ચાલુ હશે તો વરસાદ સમયે પવનની સ્પીડમાં વધારો થશે. અત્યારે નોર્મલ જોવા જઈએ તો લગભગ જે વિસ્તારોમાં વરસાદ નથી ત્યાં 10 થી લઈ અને 14 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ચાલી રહ્યો છે. જે વિસ્તારોમાં વરસાદ પડતા હશે ત્યાં 20 થી 25 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવનો નોંધાતા હશે. એટલે ગાજવીજ અને પવન સાથે આજે આ વરસાદ છે એ આ સપ્ટેમ્બર મહિના દરમિયાન એટલે કે 30 તારીખ સુધી આપણે જોવા મળે તેવી શક્યતાઓ છે. એમાં પણ સૌથી વધારે તીવ્રતાની જે જોવા મળશે તેમાં દક્ષિણ ગુજરાતના અમુક ભાગો અને સૌરાષ્ટ્રના ભાગોની અંદર થોડીક તીવ્રતા વધારે રહેશે. હવે દક્ષિણ ગુજરાતના ભાગોની વાત કરવા જઈએ તો ભરૂચ, અંકલેશ્વર, રાજપીપળા, સુરત, વલસાડ અને ડાંગ જિલ્લો, આ જે તમામ વિસ્તારો છે એની અંદર 5 ઇંચ અથવા તો 5 ઇંચ કરતા વધારે વરસાદ પડે, 5 થી 7 ઇંચ સુધીના વરસાદો નોંધાય તેવી શક્યતાઓ પૂરેપૂરી દેખાઈ રહી છે. હા, એક વાત અહીંયા આપણે લાગી રહી છે કે આ વખતે જે આ સિસ્ટમનો વરસાદ છે એમાં સિંગલ ડિજિટની અંદર આ વરસાદો જોવા મળશે, એટલે કે 9, 9.5 ઇંચ મેક્સિમમ પડે તો પણ 10 ઇંચ, 11 ઇંચ એમ ડબલ ડિજિટમાં વરસાદ પડે તેવી શક્યતાઓ નથી. એટલે એક આપણા માટે એક મહત્વની બાબત ગણી શકાય. એટલે દક્ષિણ ગુજરાતમાં તીવ્રતા રહેશે. બીજા નંબરે હશે મધ્યપ્રદેશ બોર્ડર લાગુ વિસ્તાર અને સૌરાષ્ટ્રના વિસ્તાર, જેમાં સૌરાષ્ટ્રના વિસ્તારની વાત કરવા જઈએ તો બોટાદ, ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ અને જુનાગઢ, આ જિલ્લાઓ એવા છે કે ત્યાં પણ લગભગ 3 થી લઈને 5 ઇંચ સુધીના વરસાદ પડે તેવી શક્યતાઓ અત્યારે દેખાઈ રહી છે આવનારા 3 દિવસ દરમિયાન. મધ્યપ્રદેશ બોર્ડર લાગુ વિસ્તારમાં મહીસાગર હોય, છોટાઉદેપુર છે અને દાહોદ ગોધરા છે, આ વિસ્તારોમાં પણ 3 થી 5 ઇંચ સુધીના વરસાદ પડે તેવી શક્યતા અમને લાગી રહી છે. મધ્ય ગુજરાતના બીજા ભાગોની વાત કરવા જઈએ તો અમદાવાદ, ગાંધીનગર, કપડવંજ, આણંદ, નડિયાદ આ જે વિસ્તારો છે આ વિસ્તારોમાં હળવા, સામાન્ય, મધ્યમ ઝાપટા અને મધ્યમ વરસાદો જોવા મળશે. એક બે સેન્ટરની અંદર બની શકે કે 1.5 થી 2 ઇંચ સુધી વરસાદ પડે. બાકી મધ્ય ગુજરાતના આ ભાગોની અંદર 1 ઇંચ આસપાસના વરસાદો, અડધો ઇંચ, 1 ઇંચ કે 1.25 ઇંચ સુધીના વરસાદોની શક્યતા દેખાઈ રહી છે. એક મધ્ય ગુજરાતનું વડોદરા જિલ્લો એવો છે કે ત્યાં કદાચ 2 ઇંચથી લઈને 3 ઇંચ વરસાદ નોંધાય તો એક નોર્મલ કન્ડિશન ગણી શકાય છે, કેમ કે આ સિસ્ટમનો સેન્ટ્રલ પાર્ટ છે એ આની ઉત્તર દિશાએ રહેલો છે. બીજું, ઉત્તરની સાઈડની વાત કરવા જઈએ તો જે અરવલ્લી જિલ્લો છે એમાં પણ એકંદરે મધ્યપ્રદેશ બોર્ડર લાગુ વિસ્તારની સાથોસાથ સારા વરસાદ 2 થી લઈને 4 ઇંચ ને 1-2 સ્પેલ છે એ 5 ઇંચ સુધીના થઈ શકે છે. સાબરકાંઠા અને બનાસકાંઠા જેવા વિસ્તારો છે એમાં સાબરકાંઠામાં થોડીક તીવ્રતા જોવા મળશે, 1 થી 2 ઇંચ સુધીના વરસાદો નોંધાઈ શકે. બનાસકાંઠાની અંદર, પૂર્વ બનાસકાંઠાની અંદર હળવા મધ્યમ વરસાદો અને પશ્ચિમ જે બનાસકાંઠા છે, પાકિસ્તાન બોર્ડર લાગુ વિસ્તારો છે તેમાં એકદમ છૂટા છવાયા ઝાપટાઓ નોંધાય તેવી શક્યતાઓ દેખાઈ રહી છે. પાટણ અને મહેસાણા જિલ્લો છે એમાં પણ હળવા મધ્યમ ઝાપટાઓ જોવા મળશે, ત્યાં તીવ્રતા બહુ જોવા નહીં મળે. કચ્છની વાત કરવા જઈએ તો કચ્છના જે પૂર્વ વિસ્તારો છે જેમાં ભુજ, ભચાઉ, રાપર, ગાંધીધામ જેવા વિસ્તારો છે, એની આસપાસના જે વિસ્તારો છે પૂર્વ સાઈડના, એ તમામ વિસ્તારોની અંદર અડધાથી લઈને 1 ઇંચ આસપાસના વરસાદો નોંધાય અને જે પશ્ચિમ કચ્છના ભાગો છે એ ભાગોની અંદર છૂટાછવાયા સામાન્ય ઝાપટાઓ પડે તેવી શક્યતાઓ છે. સૌરાષ્ટ્રના બીજા વિસ્તારોની વાત કરવા જઈએ તો જેવી રીતે મેં આપને જણાવ્યું કે બોટાદ, ભાવનગર, ગીર સોમનાથ, અમરેલી, જુનાગઢમાં વરસાદની તીવ્રતા વધારે રહેશે. પણ એ સિવાયના વિસ્તારોની વાત કરવા જઈએ, મોરબી, સુરેન્દ્રનગર, તો એમાં પણ હળવાથી મધ્યમ 1 થી 2 ઇંચ અને 1-2 સેન્ટરની અંદર 3 ઇંચ આસપાસના વરસાદોની શક્યતાઓ રહેલી છે. રાજકોટ જિલ્લાની અંદર હળવા મધ્યમ સામાન્ય ઝાપટા પડશે. એકાદ સેન્ટર કદાચ એવું બની શકે ગોંડલ આસપાસમાં કે ત્યાં 2 થી 3 ઇંચ વરસાદ પડે, બાકી મોટા ભાગના વિસ્તારોની અંદર હળવા છૂટાછવાયા મધ્યમ વરસાદો છે વરસતા રહેશે. પશ્ચિમ સૌરાષ્ટ્રના ભાગો છે જેમાં દ્વારકા, જામનગર અને પોરબંદર આ વિસ્તારો છે એમાં પણ છૂટાછવાયા ઝાપટાઓ જોવા મળશે અને અમુક જગ્યાએ હળવાથી મધ્યમ વરસાદ પડે તેવી શક્યતાઓ છે. એટલે ઓલ ઓવર ઇમરાનભાઈ ગુજરાતની વાત કરવા જઈએ તો ગુજરાતના 60 થી 65% વિસ્તારો એવા છે કે તેમાં આ સિસ્ટમના વરસાદ છે એ જોવા મળશે. અને એકંદરે જે 60 થી 65% વિસ્તારમાં જે આપણે દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્રના ભાગ જણાવ્યા, જે મધ્યપ્રદેશ બોર્ડર લાગુ વિસ્તારો જણાવ્યા, આ તમામ વિસ્તારોની અંદર તીવ્રતા પણ વધારે રહેશે. એટલે આ નાનો રાઉન્ડ ન ગણી શકાય, આ એક મોટો જ રાઉન્ડ છે. 2024નો છેલ્લો રાઉન્ડ છે, પણ આ એક સારો એવો રાઉન્ડ છે આવી રહ્યો છે. ગાજવીજ અને પવન સાથે આની અંદર વરસાદો પડવાના છે. હવે મેઇન વાત એ છે કે આ રાઉન્ડ પૂર્ણ થાય 30 તારીખે, એ પછીથી 30 તારીખથી ગુજરાતનું હવામાન છે એ ધીમે ધીમે ખુલ્લું થતું જશે, વાદળો હટતા જશે અને આપણું જે ચોમાસું છે એની વિદાયની શરૂઆત થઈ જશે. આમ જોવા જઈએ તો આઈએમડી એટલે કે ઇન્ડિયન મિટિયોલોજી ડિપાર્ટમેન્ટ છે, જેને આપણે ગુજરાતીમાં હવામાન વિભાગ કહીએ છીએ, એના દ્વારા તો ઉત્તર ગુજરાતના ઘણા બધા ભાગોને કચ્છ સાથે સૌરાષ્ટ્રના ભાગોમાંથી ચોમાસાની વિદાયની જાહેરાત થઈ ગઈ છે. જોકે એક હવામાન વિભાગ છે, આપણી સરકારી સંસ્થા છે, એટલે અંતિમ જે કઈ એનું સ્ટેટમેન્ટ હોય એ જ આપણે માન્ય રાખવાનું હોય છે. પણ અમારું જે પ્રિડિક્શન છે ત્યાં સુધી હજી ગુજરાતમાંથી ચોમાસાની વિદાય નથી થઈ, ચોમાસું સક્રિય છે, વરસાદની સિસ્ટમ પણ આવી, રાજ્યની અંદર વરસાદો પણ પડવાના છે. આ સિસ્ટમ પૂર્ણ થાય પછી ધીમે ધીમે મોન્સૂન વિડ્રોલ પ્રોસેસ ચાલુ થશે. એટલે 1 ઓક્ટોબરથી જે મોન્સૂન વિડ્રોલ પ્રોસેસ ચાલુ થશે એ થોડીક લાંબી ચાલશે. અને જે ઓક્ટોબરનું પહેલું અઠવાડિયું છે, આપનું જે શરૂઆતનો સીધો જ સવાલ હતો કે જે તહેવાર આવી રહ્યો છે, નવરાત્રી આવી રહી છે, ત્યારે શું? આમ જોવા જઈએ તો ત્યારે બંગાળની ખાડી કે અરબ સાગરમાંથી કોઈ સિસ્ટમ આવે તેવી શક્યતાઓ નથી. કેમ કે મેં આપને કીધું એમ 2024ના ચોમાસાની આ છેલ્લી સિસ્ટમ છે. બંગાળની ખાડી અથવા તો અરબ સાગરમાંથી કોઈ સિસ્ટમ આવવાની નથી ઇમરાનભાઈ. પણ આ જે ચોમાસું પૂરું થાય, ચોમાસું વિદાય લેતું હોય ત્યારે 850 એચપીએ લેવલે અને 700 એચપીએ લેવલે બહોળી સંખ્યામાં ભેજ હોય છે. કેમ કે મોટી સિસ્ટમો પસાર થઈ હોય, ચોમાસું પૂર્ણ થતું હોય, એટલે સ્વાભાવિક રીતે આપણી ઉપર ભેજ છવાયેલું હોય. 850 એચપીએ લેવલ એટલે 1.5 કિલોમીટર, 1.5 કિલોમીટર. અને જો 700 એચપીએ લેવલ છે એને દેશી ભાષામાં કહેવામાં આવે છે 3 કિલોમીટર. એટલે 1.5 કિલોમીટર અને 3 કિલોમીટરની ઊંચાઈ ઉપર જે ભેજ હોય છે અને એ ભેજ સાથે ઓક્ટોબર મહિનાના પહેલા અઠવાડિયામાં તાપમાન ઊંચું જવાનું છે. હવે જે તાપમાન ઊંચું જાય તો સવારથી લઈને બપોર 2 વાગ્યા સુધીના સેશન હોય છે. એ સેશન દરમિયાન જે વિસ્તારોની અંદર તાપમાન ઊંચું ગયું હોય ત્યાં ભેજ હોય એટલે લોકલ એક નાની એવી સિસ્ટમ ત્યાં બંધાઈ જતી હોય છે. એ જે નાની એવી સિસ્ટમ હોય છે એ થોડીક વાર માટે આપણે વરસાદના રૂપમાં અસર કરતી હોય છે. જોકે એ સિસ્ટમ છે એ વધીને અડધો કલાક, કલાક કે દોઢ કલાક સુધી વરસાદ આપવા માટે સક્ષમ હોય છે. કેમ કે એ સિસ્ટમ કોઈ સમુદ્રી સિસ્ટમ ન હોય, ભેજને કારણે આપણી ઉપર બનેલી એક લોકલ સિસ્ટમ હોય છે અને એ સિસ્ટમ છે એ દરેક જગ્યાએ એનો વરસાદ આપે નહીં, વધારે વિસ્તારને વરસાદ આપી શકવા માટે સક્ષમ હોતી નથી. એ જે ઓક્ટોબર મહિનાના પહેલા અઠવાડિયામાં જે વરસાદો હશે એ જે વિસ્તારોમાં વરસાદ પડતા હોય ત્યાં 1-2 કિલોમીટરના એરિયામાં વરસાદ પડે, બીજા વિસ્તારોમાં વરસાદ ન હોય, એવા છૂટાછવાયા વરસાદ હશે અને એ પણ બપોર પછીના સેશનમાં હશે. એટલે 2 વાગ્યાથી લઈને 5-6 વાગ્યા સુધીના સેશનમાં છૂટાછવાયા વિસ્તારોમાં વરસાદ પડે, એ દરેક જગ્યાએ નહીં હોય. એટલે ઓક્ટોબરના વરસાદથી આપણે બહુ ડરવાની કે ગભરાવાની જરૂર નથી. એકદમ હળવા અને છૂટાછવાયા વરસાદ હશે જ્યારે નવરાત્રી પણ ચાલતી હશે અને ઓક્ટોબર મહિનાનું પહેલું અઠવાડિયું હશે. એટલે આ પ્રકારના વરસાદો છે એ આવનારા દિવસમાં રહે તેવું એક અમારું બેઝિક અનુમાન છે ઇમરાનભાઈ.
ખૂબ ખૂબ આભાર પરેશભાઈ, આપે જણાવ્યું અને એ મુજબ એમ કહી શકાય કે નવરાત્રી દરમિયાન ખેલૈયાઓએ વધારે કાંઈ ચિંતા કરવાની જરૂર નથી.
જી જી બિલકુલ.
આપે આપનો કિંમતી સમય ફાળવ્યો, Vibes of India સાથે વાતચીત કરી એના માટે ખૂબ ખૂબ આભાર પરેશભાઈ. Thank you.
જી, ધન્યવાદ.